એ તારો અવાજ હોભળવા કોનની કોડી મેં રાશા ગોડી તોય નાયો મજા રે.
હા કે મારા ભાઈઓ, તમે રાકેશ બારોટનું આ થોડું જ ગીત સાંભળ્યું છે, એમનો પૂરો વિડીયો હું તમને આગળ બતાવીશ, એટલે વિડીયોને પૂરેપૂરો જોજો. પરંતુ આપણે એના પહેલા વાત કરી લઈએ આ વિડીયો ક્લિપની, જે આપણા ગુજરાતનું ગૌરવ છે એવા રાકેશ બારોટની છે. તો મિત્રો, એવું તો રાકેશ બારોટે આ વિડીયોમાં શું ગાયું છે કે આ વિડીયો ઇન્સ્ટાગ્રામમાં અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યો છે. ભાઈ, રાકેશ બારોટની વાત કંઈક અલગ હોય છે. અત્યારે તમે બધા જાણો છો કે રાકેશ બારોટ કોઈ પણ જગ્યાએ પ્રોગ્રામ કરતા હોય છે તો એમના પ્રોગ્રામ જોવા માટે લાખો લોકોની ભીડ જામતી હોય છે. ખરેખર ભાઈ, દૂર દૂરથી લોકો રાકેશ બારોટના પ્રોગ્રામ જોવા માટે દોડી આવતા હોય છે. અને ભાઈ, કેમ ના આવે, આ તો ગુજરાતનું અનમોલ રતન છે, જેમણે ગુજરાતનું નામ દેશભરમાં ગુંજતું કર્યું છે. એટલે ભાઈ, રાકેશ બારોટના પ્રોગ્રામ જોવા તો આવવું જ પડે ને. મિત્રો, પહેલા તો તમે આ રાકેશ બારોટનો પૂરો વિડીયો જોઈ લો કે એવું તો શું છે આ વિડીયોમાં કે આ વિડીયો આટલો બધો વાયરલ થઈ રહ્યો છે. ખરેખર ભાઈ, રાકેશ બારોટે આ વિડીયોમાં જોરદાર ગીત ગાયું છે ને એટલે તો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. જે વિડીયો તમે પણ એકવાર પૂરેપૂરો જોઈ લો. ખરેખર ભાઈ, તમને રાકેશ બારોટનો આ વિડીયો ગમે ને તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી નાખજો અને રાકેશ બારોટ માટે આ વિડીયોમાં એક લાઈક કરી નાખજો. હવે ભાઈ, તમે પણ એકવાર આ પૂરેપૂરો વિડીયો જોઈ લો.
એ તારો અવાજ હોભળવા કોનની કોડી મેં રાશા ગોડી તોય નાયો મજા રે. વર્ષો પછી યાર મારો જોવા મળ્યો, આ દિલને આઈ બચપણની યાદ, આઈ નોનપણની યાદ. વર્ષો પછી યાર મારો જોવા મળ્યો. હોના.